અરે યાર, પ્રેમ કરીને એવું નહીં વિચારવાનું કે પ્રેમમાં બહુ ફાયદો થાય. એ તો પકડાયા હોય તો ખબર પડે કે હોસ્પિટલમાં ડોક્ટરિયન કેટલો ફાયદો થાય. અરે યાર, આ ઓફર તમારા માટે હાવ ફ્રી. કદાચ તમારે બે મનખુન બધાવાનું થયું હોય અને તમારી બયેર કદાચ રિહન એના બાન હો નાહી જી હોય અને તમારા મોબાઈલમાં ફોન આવ્યો હોય તમારા હાહરાનો અથવા તમારા હાળાનો, અને તમને કીધું હોય અને તમને ધમકી આપી હોય કે હવે તમે લેવા આવજો, હવે તમને અમે ભાળ લેહું, તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમારે સાથી ઠોકીને તમારી હાહરીમાં જવાનું અને મારે જ માર ખાઈને આવતું રહેવાનું. હું તો એટલા માટે મારા ભાઈબંધોને બધાને સલાહ હાલ્યો જ રાખું કે હાહરીમાં જઈને હોશિયારી નહીં કરવાની, તો મારે અને કૂટે હદી. અરે યાર, કેટલો બધો જમાનો બદલાઈ ગયો. જ્યારે હું કુંવારો હતો ને ત્યારે નવા નંબરથી મારા ફોનમાં ફોન આવે ને ત્યારે હું બહુ ખુશ થઈ જતેલો, કદાચ મારી લવરનો ફોન આવતો હશે એમ કરીને. અને હવે મને પણાવી દીધો અને હવે મેરે બૈરું બઠ્ઠું હોય, નવા નંબરથી ફોન આવે તો ઉપાડવામાં બીક લાગે. અને ઓલી સિસ્ટમ તો પાછા આપણે કરતા જ નથી કે બયર લાવવા માટે બળવા ભુવા કન જઈને બાધા લેવી તો બયર આવે. ના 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 ના, હેવા અમે ધંધા કરહી તો હમારા છોકરા મોટા થઈને અમને તાના મારહે. તું બહરાલ બા, તમુન બયરિયો નહીં જડતેલ્યો તો તમુ બળવા ભુવા કન જઈને બાધાયો લેતેલા. વાત તે ખાસી રાલ, બયર ની જડત લેવી હદી પડે બાદાયો. અરે યાર, મને તો એક વાત નથી સમજાતી. મારી લવર ત્રણ ચાર મહિના હે મને ફોન કરે અને મને એમ કહે છે કે તને મારી યાદ નથી આવતી. હવે તમે જ વિચાર કરો, ત્રણ ચાર મહિના તો મને ફોન કરે, પછી મને એની યાદ કઈ કંકોડામાંથી આવે? અને ઓલી સિસ્ટમ તો પાછી આપણામાં છે જ નહીં કે ચોમાસું આવે અને વરસાદ પડે એટલે વિડીયા બનાવવાના કે હેલો દોસ્તો, હમારા ગામમાં આટલું વરસાદ પડ્યો, હમારા ગામમાં આ તોડ નાખ્યું, હમારા ગામમાં ફલાણું તોડ નાખ્યું. ના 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 ના, તમારા ગામમાં વરસાદ પડે તો હમારા ગામમાં હું તેલ થોડું પડે.
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમારા, જુલ્મોં કી દુનિયા મેં જુગનુ હૈ નામ હમારા.